Mehsana જિલ્લામાં 227 ગ્રામ પંચાયતોમાં સરપંચનો જંગ. 22 જૂને 738 સરપંચ ઉમેદવારો અને 1498 સભ્યો માટે મતદાન થયું. કુલ 406 ગ્રામ પંચાયતો પૈકી 227 પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી. 347 ગ્રામ પંચાયતોમાંથી 87 પંચાયતો 100% સમરસ જાહેર થઈ છે. 33 પંચાયતોમાં સરપંચ બિનહરીફ થયા છે. 2106 વોર્ડના સભ્યો વિવિધ પંચાયતોમાં બિનહરીફ જાહેર થયા છે. વિજાપુર તાલુકાના વસઈમાં પણ ચૂંટણી યોજાવાની છે, જેમાં વસઈ પોલીસ સ્ટેશનમાં આવતા ગામોમાં પણ પોલીસ ખડે પગે તૈયારી કરી છે. સંવેદનશીલ બૂથો ઉપર પણ પોલીસની તૈયારી જોવા મળી રહી છે. કડી અને જોટાણા સિવાયના 8 તાલુકાઓમાં ચૂંટણી યોજાશે. આ તાલુકામાં મહેસાણા, ખેરાલુ, વડનગર, સતલાસણા, વિસનગર, બેચરાજી, વિજાપુર અને ઊંઝાનો સમાવેશ થાય છે.
આવતીકાલે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે. આપના પોલીસ સ્ટેશનની હદમાં કેટલા ગામો આવેલા છે?
વસઈ પોલીસ સ્ટેશનની અંદર ટોટલ 7 ગામોની અંદર ચૂંટણી હતી, જેની અંદર 2 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. ત્યારબાદ વસઈ, ઉબખલ, સોખડા, વડાસણ અને કેલીસણા ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવતીકાલે યોજાવાની છે. આ ચૂંટણી બંદોબસ્તની અંદર ટોટલ 11 બિલ્ડિંગ છે, તેમાં 24 બૂથ છે. 24 બૂથની અંદરથી અતિ સંવેદનશીલ જે બૂથ ખરા એ 14 બૂથ અતિ સંવેદનશીલ છે, જ્યારે 6 સંવેદનશીલ બૂથ છે અને 4 સામાન્ય બૂથ છે. અને આ તમામ ચૂંટણીઓની અંદર અમે ટોટલ 40 પોલીસ તેમજ 1 ક્યુઆરટીની ટીમ અને સેક્ટર મોબાઈલો ટોટલ 6નો ઉપયોગ કરવાનો બંદોબસ્ત અમે ગોઠવવામાં આવ્યો છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.